સુરત જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં રહેતા શિક્ષકે 2 વર્ષ અને 8 વર્ષના બે પુત્રોને ઝેર આપી પોતે ફાંસો ખાઈ મોતને વાલું કર્યું.
પોલીસ સામે ફાલ્ગુનીએ રડતા રડતા કબૂલ્યું કે મારી ભૂલ થઈ ગઈ સાહેબ. અલ્પેશ વારંવાર શંકા કરતો અને એના કારણે તેનું સ્મોકિંગ અને ડ્રિંક્સ પણ વધી ગયું હતું. અલ્પેશ અને ફાલ્ગુનીના 10 વર્ષ પહેલા પ્રેમ લગ્ન થયા હતા. અલ્પેશે સુસાઇડ નોટમાં લખ્યું છે કે તે ફાલ્ગુનીને પોતાનું સર્વસ્વ માનતો હતો અને તેને ખૂબ જ પ્રેમ કરતો હતો, પરંતુ છેલ્લા ચારેક વર્ષથી ફાલ્ગુનીએ અલ્પેશની પીઠ પાછળ નરેશ રાઠોડ સાથે લગ્નેતર સંબંધો શરૂ કર્યા હતા. આ સંબંધની જાણ 2 મહિના પહેલા અલ્પેશને થતા તેના પર જાણે આભ તૂટી પડ્યું. ફાલ્ગુની અને નરેશની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે બંને અગાઉ તાલુકા પંચાયતમાં ક્લાર્ક તરીકે સાથે જ નોકરી કરતા હતા અને ત્યારથી જ તેમની વચ્ચે મિત્રતા અને બાદમાં પ્રેમ સંબંધ બંધાયો હતો. અલ્પેશ અને નરેશ પણ એકબીજાથી પરિચિત હતા, કારણ કે નરેશ ફાલ્ગુનીનો સહકર્મી હતો અને તે તેમના ઘરે આવજા કરતો હતો. આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે અલ્પેશ તેના પરિવાર સાથે વીકેન્ડમાં બહાર ફરવા જતો ત્યારે નરેશ પણ ઘણીવાર તેમની સાથે જતો. અલ્પેશને તેના પર વિશ્વાસ હતો અને તેને ક્યારેય શંકા નહોતી ગઈ, પરંતુ જ્યારે તેને ફાલ્ગુની અને નરેશના સંબંધોની જાણ થઈ ત્યારે તે માનસિક રીતે ભાંગી પડ્યો. તેણે પોતાની સુસાઇડ નોટમાં લખ્યું છે કે ફાલ્ગુની જ્યારે પણ નરેશને મળીને આવતી ત્યારે તેની સાથે તોછડાઈથી વાત કરતી. પોલીસ તપાસમાં નરેશ રાઠોડના ભૂતકાળ વિશે પણ કેટલીક વિગતો સામે આવી છે. તેની પ્રથમ પત્નીનું દમની બીમારીથી અવસાન થયું હતું. ત્યારબાદ તેણે બીજા લગ્ન કર્યા હતા, પરંતુ લગ્નના માત્ર 6 મહિનામાં જ છૂટાછેડા થયા હતા. અલ્પેશના પરિવારનો આરોપ છે કે નરેશ જ આ બધા માટે જવાબદાર છે. નરેશની બે રોકટોક ફાલ્ગુનીના ઘરે અવરજવર હતી અને અલ્પેશ તેને એક મિત્ર તરીકે સ્વીકારી રહ્યો હતો. આશ્ચર્યજનક રીતે જ્યારે અલ્પેશ તેના પરિવાર સાથે બહાર ફરવા જતો ત્યારે નરેશ પણ ઘણીવાર તેમની સાથે જતો, જે આ સંબંધની નિર્લજ્જતા દર્શાવે છે. પોલીસે જ્યારે ફાલ્ગુનીની ધરપકડ કરી ત્યારે તેણે રડતા રડતા કબૂલ્યું કે મારી ભૂલ થઈ ગઈ સાહેબ. તેણે એમ પણ કહ્યું કે અલ્પેશના કહેવાથી મેં સંબંધો તોડી નાખ્યા હતા, પરંતુ અલ્પેશ વારંવાર શંકા કરતો હતો અને એના કારણે તેનું સ્મોકિંગ અને ડ્રિંક્સ પણ વધી ગયું હતું. જોકે અલ્પેશના મોબાઈલમાંથી મળેલા પુરાવા અને સુસાઇડ નોટની વિગતો આ વાતની વિરુદ્ધ જાય છે. ફાલ્ગુની અને નરેશની પૂછપરછમાં પોલીસને વધુ ચોંકાવનારી વિગતો મળવાની શક્યતા છે.